જય માતાજી ફ્રેન્ડ્સ. તો આ કોઈક નવું મશીન આવ્યું છે, તે હજુ તો જોઈએ છીએ. આ તો આવું નજર પડી જઈ, રોડ ઉપર જતો હતો તે કારું સ હું આવ્યું, આખી જિંદગી જતી રહી. આ હું આવ્યું સારું હા ના માટે સારી ભાઈ.
હા, એરંડા સોંપવા માટે ભાઈ.
એવું?
હા, એક જ માણસ થી આખા ખેતરમાં એરંડા સોંપાઈ જાય, કોઈ તકલીફ વગર.
ઓહો હો હો હો, સારું. અને છેલ્લા છેલ્લા દોણા મેલી શકાય આમ?
જેટલા મેળવા એટલા મેલી શકાય.
એવું?
હા, એક મેળવા એક વખત દબાવવાનું, બે મેળવા બે વખત દબાવવાનું, બરાબર.
હા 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 હા. મારું હારું પેલા તો બા બની જાય છે, આપણે કેટલી મજૂરી કરે મરી ગયા ગયો. હા, ઓતર ખેંચતાન સોપતાન કેટલો મજૂર જોવું. સારું ટેલેન્ટ જેટલું સારા છે અત્યારે દુનિયા જેટલા આગળ પહોંચી જાય છે, હું વિચાર કરું છું. આ તો મને હાલ નજર પડી, કોઈ એક રોડ ઉપર જતો હતો એટલે મેં કીધું તાણે આ લ્યો કોઈ જફા ખરી, ફટફટ ચોપન રાખો.
કોઈ જફા નહીં, દબાઈ દબાઈ હેડી જવાનું આગળ.
કેટલાનું આવે છે આ મશીન?
આ મશીન તો સાહેબ ખબર નહીં, અમે ભાડાથી લાયા છીએ.
બરાબર છે, મળી રે પાળા.
હા હા, મરી રન
હમ ના ના સરસ સરસ.
ફક્ત સો રૂપિયામાં વેરા.
હા, સો રૂપિયામાં? ઓહો, આખો ટંક સો રૂપિયામાં બધું પૂરું થઈ જાય કોમ.
હા,
ના ના સારું કહેવાય, પણ કોઈ જફા જ નહીં.
કોઈ જફાને આખી વેરાના સો રૂપિયા.
ઓહો હો, જુઓ તમે ભાઈ જોઈ ગયો એ આ
ફટ ફટ એરંડા સોપાઈ જાય ફટ ફટ.
ગાય ગાય હેડોમ.
હા
પેલા દાદા બેહી રહ્યા હો, ખાલી દોયડી જ પકડી રહેવાની હે ને, બીજું કશું કોમ નહીં.
હા, કશું કરવાનું નહીં,
બરોબર છે. ના ના સરસ સરસ સરસ. એકો લઈને આયા ને બરધો સરે જાય શાંતિ, કોઈ જફા જ નહીં. તારે હારાનું શું કેવું, જો કેટલી સ્પીડમાં ચોપાય છે, પણ હું વિચાર કરું છું મારા ના પેલા મરી જતા નહીં કોઈ બળદેથી પેલા એનાથી મેં ઘણું વળાચ્યું પણ ભાઈ. ઓહ, ઠેઠ આટલા રાહાણા રહ્યું ને એટલા બધું હું વળાકવા ઠેઠ પેલા શેળ હતી. ના ના સરસ યાર, ગમ્યું આપણું કોમ. મેં કીધું અરે હાર્યું હારું હું છે,
ફટ ફટ મેલી મેલીને હેડ ભાઈ, કોઈ જફા જ નહીં.
તાર કોઈ જફા જ નહીં યાર. એટલે હાડા ચારનો ગાળો થયો ને આ તો.
હા, રાજાનો
બરાબર બરાબર.
એટલા મેલી હા,
એવું? એટલે એના માટે શું કરવું પડે?
બે વખત દબાવવાનું.
એવું તો બે આવી જ હોય.
હવ, બે આવી જાય. ત્રણ વખત મેળવા આવે તો ત્રણ વખત દબાવવાનું.
હા, હાલું જોર કોમ નહીં પણ ગમ્યું ગમ્યું ગમ્યું.
હા,
ના ના કેટલા વાગે આવ્યા હતા સવારે?
અત્યારે હમણાં સાત વાગે જ આવ્યા છીએ.
એવું?
હારા હાથે.
હા હા હા.
હા,
ના ના સરસ.
જો એ આ દોયડી જો, એમનેમ નહીં, એમનેમ રૂપિયા ના કમાવાતા આમ બેઠા બેઠા રોટલા ભરાતા રે ડામ. જોવો ખાલી આટલી મજૂરી થાય છે ભાઈ.
સોંપી લીધું.
આ દોયડી મેલી, પેલી આ દાદા છે, પેલી બાજુ આ બા બેહી રહ્યો છે.
તો ના આવે.
આ જોવો યા, અને આ ભાઈ અમુ સોપો છે. આમ તો ખાસો મજૂર જતો રહ્યો દાદા ની કોઈ
હા, મજૂર તો સો રૂપિયામાં પટી જાય.
<laughs> વાત સાચી છે.
હા,
સો રૂપિયામાં પટી જાય. પણ વરસાદને હારું બહુ હેરાન કર્યા. મારે તો શેરડીઓ નહીં હજુ, બોલો. ખૂબ આપશું એમ વિચાર કર્યા જેવો. જો ભાઈ ગાય ઘાસ ઉપર છે. અરે ઠેઠ અર્ધમાં પહોંચી ગયો. છેલ્લી વાર થાય ગયો. હા લાયા છે, આ બે ત્રણ ઓળે ચોપી દીધી.
મજૂરી ઓછી થઈ ગઈ બધી.
હા
બાપા, આવું બધું નહીં કરશે.
એ જ કહું છું કે પબ્લિક શું પૂછે મરવું પડશે. હું તો મને તો વિચાર કરું છું, આ શું ખોટું? તમારા ગામમાં આખી જિંદગીમાં લોટ શૂટિંગ કર્યું મેં.
એમ
શરૂઆત જ અહીંથી કરી હતી.
ના હોય.
આ પૂછો ભાઈને પૂછો, તાર લોટ શૂટિંગ કરી અહીંથી. ગુડ મોર્નિંગ, હેલો એવરીવન, જય માતાજી, જય માતાજી. તો આજે કાકો આપણા સાર વાઢી રહ્યા. તમે જો વહેલા વહેલા આમ. હા, કેટલી રપત છે, હું કરે પણ. કાકા શાન ના આયા છો કેજો તમે?
અમે આયા સાત વાગ્યા.
ઓહો બાપા રે, હાથ વાગ્યા ના આયા. વિચાર કરો સારી વાટવા કેટલા જાનવર છે?
હમ હમ જોનમાં સાત આઠ.
હા તાણ જો.
હમ
ઓહો હો, તો પછી વહેલા જ આવવું પડે તાને.
હમ
કયો કે જિંદગી જેવી આમ હું નહીં કરાવતી, પૈસો હું નહીં કરાવતો, જોજો હારું.
હા હા હમ ખરે હે ખરી વાત છે.
તારે આ ના વાઢો તો ખો થું તમે. હા તારે ભાઈ આ તો કાઠું છે. જેને જેને મહેનત આવી કરી નહીં એને ખબર નહીં ભાઈ, પણ જે મહેનત કરે છે ને એને ખબર છે કે રીતના જિંદગી કાઢવી હારું.
હમ હા હા, ખરી વાત છે.
હા ભાઈ, તારે ઓયના છો કયું ગામ આપણું?
અમે ઓમ કમાણા પણ સેવાલિયા રહીએ.
કળા કમોણા.
હમ
અચ્છા હા, શેધીમાન મંદિર આપણે જો દઢિયાળ અમે ઘણું શૂટિંગ કર્યું હો, પણ અનિલ જીવન બાજુ
હા હે હા હા
દઢિયાળ જોયું બાજુમાં આવ્યું.
ઓહો ઓહો, દઢિયાર ખરું ને,
હા, તો ઘણું શૂટિંગ કર્યું. હા,
દઢિયાર ખરું.
એટલે વખત ભાગ રાખો છો કેવું છે તમારે?
ભાગ ભાગ.
ભાગ રાખો છો. હા બરોબર છે ભાઈ, બરોબર છે. ભગવાન આલે છે પ્રોપર્ટી ગણો ને ગણી, પણ હાસત આવડતી નહીં.
હમ હમ હમ
હા સો લ્યા સો લ્યા ને બધું જતું રહે ભાઈ. આ શું ખોટું?
ખરી વાત, ખરી વાત, વાત સાચી છે.
હા સારું ભાઈ, બીજું તો શું કે યાર.
હમ
આ તો તમે મને ભેગા થયા એટલે ઊભો રે, મેં કીધું શાકભાજી લેવા ગયો તો, એટલે મેં કીધું લાવો એક વિડીયો કરી લઈએ આપણે જેનો છે.
હમ હા,
સારું, Thank you કાકા હો, thank યુ, આભાર તમારો.
બનાવો. હા
જય માતાજી.
હા.